આપણી ગૌશાળામાં કુંજ, મલીર, કેસર ને ટાઈ પાછીઆવી હો. જય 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 માતાજી મિત્રો. મધુ સવારના પોરમાં ઉભી ઉભી સરસ રીતે ઓગારતી હતી અને આ બંને વગર ઉપાધિ શાંતિથી બેઠા બેઠા ઓગારતા હતા મંગારો અને પરિવાર. ત્યાં તો મહિલી કે મારે શું ઉપાધિ, હું એ શાંતિથી બેઠી બેઠી ઓગારું છું. મહિલી પછી વારો આવ્યો બકીનો અને બકીને હર્ષદ કેવા લાગ્યો કે તું પણ બોલ કંઈક લોગની અંદર અને આ બધાને ખબર પડે કે બોલતા આવડે છે મને. ત્યાં ગોપી બોલી કે મારો તો કોઈ નામ જ ના લેતા હો, મને સરસ રીતે આ મિનરલ ચાટવા દો. પછી બક્કી આવી આપણી બાજુમાં અને આપણે થોડી વાર એને શિંગડા ચેક કરી અને ખંજવારી દીધું. એટલામાં તો વરસાદ ચડી ગયો તો ઘણો બધો અને મને એવું લાગતું હતું કે થોડી વારમાં આવશે. પછી આવી ગયા આપણે પાછળના વાડામાં અને આ ત્રણ ગાયો જો કેવી સરસ રીતે ઓગારે છે, આપણી રતન, કોયલ અને મેઘા. પછી આપણે બધાને ઢોકલી રાખ્યા થોડી વાર પાછળ, કારણ કે નીણનું કામ ચાલુ. નીણનું કામ ઓકે કર્યું ને ત્યાં તો બધા આવી ગયા હો, તાબડતોડ નીણ ઉપર જો બધા લાઈન ટુ લાઈન ગોઠવાઈ ગયા. હવે દ્રશ્ય જો તમે ઉપરથી કેવા સરસ લાગે, જો બધા લાઈનમાં કેમ ખાય છે જાર, સૂકી જાર ખાય હો ચોમાસામાં. અને આ હાંગડુભાઈને તમે સૂકી જાર દો કે નીલી જાર દો, એને બારે જવા સિવાય મજા જ ના આવે. એટલામાં આવી ગયા ચેતનભાઈને અમે બધા ભેગા થઈને એક એવો નિર્ણય લીધો કે જેટલી આપણી ગાયો જતી રહી છે એમાં એની વાછડીઓ છે એને એની માતાના નામ આપી દેવા. એટલે આ વાછડી કુંજલમાંથી થઈ ગઈ કુંજ, અને આ વાછડી કંકુમાંથી થઈ ગઈ કેસર, અને આ બક્કીમાંથી થઈ ગઈ મલીર, અને આ વાછડી ગોપીમાંથી થઈ ગઈ ટાઈ. તો આપણે આ ચાર વાછડીના નામ આપણે બદલી નાખ્યા અને એની માતા ઉપર રાખી દીધા. તો આ વિચાર તમને કેવો લાગ્યો? અને જે રહી આપણી મીરા અને માયા તો એને પણ આગળ આપી દેશું. પછી આપણે આપણી ગૌશાળાથી આવી ગયા ઘરે. તો ઘરે તો પોપટીઓ, ઢેલ, લાખી બધી ગાયો આવી ગઈ હતી ચરીને. તો ભલે મિત્રો, આજનો દિવસ પૂરો, આજનો બ્લોગ પૂરો. લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં.